નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે પવિત્ર શીતળા સાતમનો તહેવાર ધાર્મિક આસ્થા સાથે મનાવવામાં આવી રહ્યો છે. સનાતન ધર્મની પરંપરા અનુસાર આજના દિવસે પ્રત્યેક સૌભાગ્યવતી સ્ત્રીઓ તેમના સંતાનોને શીતળા માતાના દર્શનાર્થે લઈ જાય છે. માતાજીને શ્રીફળ, કુલર સાથે ઘરે બનાવેલો ઠંડો પ્રસાદ અર્પણ કરીને શીતળા સાતમની ઉજવણી કરતા હોય છે. શ્રાવણ મહિનાની સુદ અને વદની બંને સાતમને શીતળા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજે શીતળા સાતમના દિવસે mahisagar જિલ્લામાં બહેનો વહેલી સવારથી જ શીતળા માતાની પૂજા કરવા મંદિરે પહોંચી ગયા હતા. લુણેશ્વર મહાદેવ મંદિર પટાગઢમાં તૈયાર કરવામાં આવેલ શીતળા માતાની મૂર્તિને મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનોએ શીતળા માતાને દૂધ પાણીનો અભિષેક કરી, પ્રસાદમાં લાડુ ધરાવી, દીવો કરીને પૂજા અર્ચના કરી શીતળા સાતમની ઉજવણી કરી હતી. આજના દિવસે સાધન પૂજા અને કર્મ પૂજા કરવાથી શીતળા માતા પ્રસન્ન થતા હોય છે, જે પ્રત્યેક પરિવારોના જીવનમાં ઉત્સાહ અને શાંતિ આપતા હોય છે. સાથે કુલર અને શ્રીફળ સાથે રાંધણછઠના દિવસે રાંધેલો ઠંડો પ્રસાદ શીતળા માતાના ચરણોમાં અર્પણ કરીને શીતળા સાતમના તહેવારની ઉજવણી કરી હતી.